અરે હા, ગાડી બાડી બધું જોઈ લાવે.
આપણા જમાના જ્યાં જૂના આવે, હવે આપણી નહીં પજાવશી.
એ ખીચડી તેલ લેવા પૈસા નતા ને બધું લાવે તો જોઈ પૈસા.
બાપનો વીઘો વેકી માર્યો.
વીઘો વેચી મારે એટલે તા હવે કોક કરવું પડશે અમારે પૈસા, અમારે કોક બનાવી હેડો.
તમારે તો રોડ ટચ જમીન છે ને પૈસા ઘણા આવશે. આપણા જોડે સારો કોન્ટ્રાક્ટર છે, વેકાવિત કહેજો.
પૂછીએ મોટા ભાઈને પૂછવું પડશે ને.
આપણે પૂછો, આપણે કોન્ટ્રાક્ટ કરી આલીએ, આપણો દસ ટકા હાલ દેજો.
લે હા,
બે જો હેડો ઉદાજી.
લે હેડો.
તમે તો કદી બળદ ગાડા સિવાય બેહ્યા નહીં હોય ને.
અરે જાઓ તો ને યાર, જલ્દી વીસ લાખની ગાડી લાવી. પ્રભુ,
બોલો ઉદા.
અરે આ પેલો મથું તો ગાડીઓ બધું લઈ લઈને ફરાવું કરવાનું.
બે હોય.
હા, ગાડીઓને લઈને ફરવા મથું.
હા, મથું
વાહ, વીજો છે મારે ને બાપનો
તો આપણે ત્યાં કોઈ કરીએ.
વીકો વેચી આડો આપણે ગાડી લઈ આલો મને હવે.
હવે વીઘો વેચીએ, ગાડી લાવીએ લાવીએ.
આ પેલો મોન છે ને ને એનો
હા મોન છે, હા મોન છે. મોને તો એને ફોડવો પડશે ભાઈ.
હા તો ખેતરમાં ને હવે તો ખેતરમાં જઈએ.
હવે ખેતરમાં હવે હેડ.
વીઘો વેચીને ગાડી લાવી એટલે લાવી હવે આજ તો.
હવે લાવી લાવી સ્કોર્પિયો લાવીએ.
ચલો, સ્કોર્પિયો નહીં જે આવે એ. પેલો હો જો નેનો એને મોનાવો તમે, મોને તો બરોબર.
હવે મોના હેડો.
ભાઈ કહેતા નહીં, હું તો મારું તો
ના ના, મારા તો મારે એવું તો મોહ ને આપણે બી ભાઈ પેલા પ્રેમથી સમજાવવાનું.
સારું હેડો.
ના સમજો ને તો ભાઈ આપણા વાળી કરવાની, ભાઈ ભમાવાનો
કમાવો તો પડશે જ ને, નહીં મોને તો મારે ગાડી લેવી હવે તો.
ફોડી નાખીએ ભાઈ.
હેડજે પેલા ફૂકે નહીં આ બકુલના ગલી ફૂકો.
ઓ આલી ગડા ની નવું કા હે ભાઈ?
તો તો શું કરે?
હું તો આ બાપની જમીન પડી તે સાફ કરાવું.
એવું
શું કરવાનું બોલો? જમીન વેચાઈ દો હવે.
શેની વેકવાની?
ઓ ગાડી લેવાની ભાગ નહીં મારો અંદર,
ચોય વેકવા બેકવા નહીં આ જમીન તો.
મારો ભાગ નહીં, મારે વેચવાની ભાઈ, મારે ગાડી લાવવી છે હવે.
વેચવાનો ભાગ
કોઈ કશું જ જમીન વેકવા નહીં હોય.
શું નહીં વેચવાની? વેચવાની છે ભાઈ, સમજાવો ને તમે.
જમીન નહીં વેકવાની તો જતા રહો હોય.
વેચવાની હે ભાઈ, વેચવાની હે.
હજુ કહો, સમજાવો. મેં તમને કીધું ભાઈ.
એટલે જમીન વેકવા બેકવા નહીં, હું બાપને એક વીઘો પડે એ વેકવાની હે?
એ હોવા વેચવાની એટલે વેચવાની કીધું, એટલે કીધું વેચવાની.
હોવે વેચવાની હે,
મારે ગાડી લેવાની એટલે લેવાની સાલ.
ગમે તે થઈ જાય વેચવાની ફાઇનલ.
હા, તો વેકવા બે તો વેચી મારો તાર.
બસ તાન તને તારો ભાગ મળી જાય, હજાર બે હજાર જે લેવા એ.
તને તાર ભાગ આલ દે, જેમ કર્યું કરજે. અમે અમારે વેચવાની.
હા, વેચી મારો તે.
વેચવાની ગાડી લાવવાની એટલે લાવવાની. હવે વેચવાની તને તાર પેલો ખૂણા વાળો ભાગ લેવો તો લઈ લેજે, પૈસા લેવા તો પૈસા મળી જા.
હા, પેલો થોડા ઊંચાડો ભાગ આલ દઈએ.
મારે હવે જમીન લેવી છે.
ગમે પેલો લઈ લે ખૂણો જા, બાવળે ઉજે એ લઈ લેજે.
જમીન તો તને જમીન આલ દઈએ અમે. જમીન અમે ગમે તે કરીએ, વેચી મારીએ.
હારું તે વેચી મારો તે.
સારું,
હા,
હવે બે પાછળ આવી કોક બેહીએ.
બે આગળ બેહો થોડા. હા, ફોન કરો. તાર બેહવા નહીં, તાર ઊભું રહેવાનું.
લો ફોન.
હલો, ચો મધુ
હા, આ બંકો તો ગોમમાં રાખડા આવે તો.
તો બાવળે ને જાવ તો વીઘો કેવા થઈ ગયું નક્કી. હવે ઘરે કોઈ ના આવે,
આ બંકા મળવું તો ઘરે આવવું પડે, બંકો એમની ના આવે.
ગળે નહીં બાવળી આવો.
ઘરે ના તું એ બોલી નથી કરી, આવી જા, બે ટકા તને મળી જાય ને.
બે ટકે કોઈ ના થાય. બંકા પેલા સ્પેશિયલ મળવા આવવું પડે ઘરે.
આવો કઈ યાર, મોનો કે પેલો નેટ નેટ મોન્યો, પેલો નેટ નેટ મોન્યો.
ના ના, ઘરે મળવા આવવું પડે. હારું જોઉં.
મોનો કર
બાવળે ને જાવ તો રે.
હા હા,
પેલો
વાહ વાહ, બે ભાઈ બે, પેલી કોથળી લેતો હોય, પેલી કોથળી બોથળી લાવીને બે
બે ભાઈ દુશ્મન નહીં તું. કુછ કુછ લાવી
ચાલશે હવે.
પણ ભોય બે ટકા આખો રે.
તો શેટો બે ફાવો મને.
હવે મારું સિંહાસન પોતાનું. બોલો, તમે આટલી બધી જલ્દી જલ્દી આવતા રે
આવો
આપણી કંપની આપણે ભાગ આવી ગયા, ઓમ ભાગ ચાલે.
આવો
એવું?
અને આ તમારા પૈસા એવું
હોવા.
અમારા ભાઈ સર
છે? આવો આવો
આવો. એ પેલી ઉભી થઈને પેલી કોથળી બોથળી લાવી હારી.
કોથળી બોથળી લાવ ભાઈ, આસન બાસન લાવી તું.
લેતા જઈએ ભાઈબંધ.
ઊભા થો આમ.
એટલે તો કોઈ ને આપડે કોમનો મોણ આવી રહ્યો આજ.
એ કોમના મોડે બીજાને ક્યાં ખબર નહીં પડતી.
જો બેહી રહેવું છે. તમે તાન તાન કરો, કરો થોડા.
શેતર ક્યાં
બે
ભાઈ પાછળ હોય બે. હા
બે
યાર ખૂબ આવો તમે યાર. બહુ
આ તો પેલા જે આ ઉતર ઉતર, તમારા બાપનું છે, નીકળો.
ઉતરો આમ. અમે નેચે બે હે.
આ ભાઈ બે બે
એટલે પછી યાર ચેનું હલે
ખબર નહીં આવે.
એટલે મારું લે
ઓલા ભાઈ તારું પાર્સલ તો ઉતાર દે છે.
ઉતર કે ખેતરમાં કોમ બોમ કરતા નહીં ચડી ગયા.
લે વાપરતા નહીં, જાકો ઉતાર.
આપણે વાત કરો
વેકવાનું આપડા આ રહ્યું ને.
ક્યુ અરે વેકવી
હવ જો રોડ હા ભાવ ટચ હાઈવે બનવાનો.
કોન્ટ્રાક્ટરને ફોન કરીએ આપણે, જો નંબર છે આપણે જો ઘણા કોન્ટ્રાક્ટ.
હા, હાઈવે ટચ આવો, કોક કરજો, ગાડી આવી જાય મસ્ત.
ફોન બોન હાઈવે ટચ હોવાના તો ખાસા આવશે. હાઈવે ટચ ને એટલે બે પાંચ ચાલ્યો ફોન આવીને ગાંઠવા વાળી કરવાની.
ઓલે તો ઓલે ફોલાઈને બે હજાર પાંચ હજાર આપી દેવાનો. મારે
હેડો વાત બાત કરો.
ફોન કર કોન્ટ્રાક્ટર નો.
ફાઇનલ વેકવી
ફાઇનલ વેચી રોડ
હા, ફાઈનલ
આપણા જોઈ તો ના, આપણે હાલ જ કરી દઈએ ફોન.
ટચ થાય એટલે
જલ્દી બોલાવી દો તાન. તમે કેમ આવું કરો? વાપરતા વાપરતા નહીં આવી ગયા, ફાકડી બાકડી બંધુ ને બધું.
હલો
હલો હલો,
રંગાબીલા, રંગાબીલા ચેટલે
હા બોલો બોલો. તમારું નામ?
મધુ બોલું. આપણે પેલી જમીનનો સોદો તમે કીધો ને તો બે દાડા પટાવવાનો, એ તૈયાર થઈ ગયો, મોણો ફાઇનલ કરી નાખ્યો.
ઓવા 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 ઓવા. હા ઓકે, તે આવીએ મેળો આવી ગયો.
આવી ગયો આપણે
ચોકડા આનું કે
આપણે પેલા બાવળી આપણે જે પેલો રસ્તો જાય ને આવી, આ ઈકણ આવી ટચ છે.
ઓવા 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 ઓવા. જોઈ જોઈ લે, જોઈ એરી જમીન જોઈ મેં.
હા હા, ઈકણ આવી ગયો.
અને તમે પાંચ જ મિનિટમાં આવીએ યાર.
એ હા હા,
એટલે આવું કરે યાર.
હા તો હમણાં યાર બાઈક કાઢ્યું નહીં એટલે યાર પેટો બેટો કઈ રીતે ભરાવાનું?
એવું નહીં, કોઈ વાંધો નહીં.
તો હમણાં છોકરો બોકરો લઈ ગયો છે, કોઈક ભરાય નહીં હોય, પેટ્રોલ પડી રહ્યું છે ઘરે.
છોકરું શું હતા
છોકરો હોય યાર, બે વર્ષ તો હોય યાર, બે વર્ષનો એક એક સત્તર વર્ષનો હોય ને, બે છોકરા હોય ને.
બાઈક ચલાવે
એટીટ્યુડ સોંગના એ તો બાદશાહ, વાહ વિજય જોયણ, વાહ વિજુઆ એટીટ્યુડ.
એ તમે ઘણા ના દેખાના તમે.
આવો યાર.
હા હા,
આવો ભાભી લાવો કા
હા હા, બે શાંતિ.
શું ભાભી હોય ના ક્ષેત્રમાં ના આવે ભાભી?
આટલે ખેતરમાં ઓટા મારવા આવો તો નહીં
ક્ષેત્રમાં ઓટો બોટો જમીન બમીન કેવી હે?
એ રોધવા આવે, રોધવા આવે, ટાઈમ થઈ જવાય રોધવાનો.
ખાવા એટલે પકડાવશે ને.
ટિફિન બિફિન આવશે ને તમારે?
કેવું હોય તો
ઘેરથી લઈને ખાઈ ખાઈ કઈ બનાવવાનું. આટલો કોઈ
ના
તો કોઈ ટીપીનો લઈને ના આવે કોઈ.
અમે કોઈ જમાડવા નહીં આવ્યા કોઈ, એટલે
પૈસા મળી જાય.
લે
હોટલ નહીં ખોલી.
હા ભાઈ, બેહો.
રંગા બીલા લે.
શું ભોય બે પાઠો તો ખરા.
રંગા બીલા.
તો પૈસા નહીં આલા.
દાદીના ભાઈ
એટલે ગુંડા અરે તને ખબર નહીં હતી
ઓવે
આ સોદાગર મોટા.
અમે મોટા મોટા
એટલે એમ કહો કે એ આ ઠેલી બેલી પાછળ ભોય બેહાડીએ.
બંધ આવો. પેલી પેલી પાછળ પાછળ
ભોય બેહવાના ખુરશીઓ લાવો કે યાર
તોય ખુરશી હોય ક્ષેત્રમાં જોઈ આ બાવળી ઉપર ચડીને બેહવું તો ગરીબ છીએ હેડ ઉપર ચડીને બેસી જતા.
ગરીબો.
લે
આ માઈક અંગલે સમજતા હજુ મહિના દોઢ મહિના ચેડ ખાવા પડશે.
એટલે અમે માઇક આંગલી, તું માઇક આંગલી, સોનું મોનું શાંતિ રાખ
અમે ચો માઈક આંગલી યાર.
અરે બેહો કઈ યાર.
ભિખારી દિયોર.
બેહો કહો એ ભાઈ.
બે હવે ઠેલી બેલી તો ઠેલી બેલી પાથરો એટલે
આ રીન ઠેલી બેહો કે પાછળ તો કાઠે.
ઠેલી હરખી પાછો
આમાં પાથરવાની.
હા તમારે જ ને
લે માઈક આંગલી માણસો નહીં લે, હેવી માણસો લે.
હા લે હાલ લે
તમે જવા નહીં બોલાય યાર.
વીઆઈપી મોણા હલે.
હાલ લે બેહો કે લે
બેવું પડશે.
આ બંકાઓની પોચ ચો આડે તમને
બેહો કે તા પેલા
હા હા,
ખબર નહીં.
જગ્યા હાલો જેવડી મોટી તમે તો બેહ્યા.
આ તો અમારા ગોડ.
બોલે હેડો, અમને હેના ભલે બોલાયતા હોય.
આ આ માણસો આમાં જેવું બનવું.
હા યાર
કેવું બનવું?
આ જમીન બમીન વેચીને આમ દાદાગીરી દોન ગુણ
તડકો આવ્યો હોય તો જમીન વેકાડો યાર, અમે સવારના બેઠા હોય.
આ જમીન બમીન વેચાવો અમારી યાર.
હાડું આમ.
હમ
આ ગરીબ છે બહુ યાર, થોડું જમીનમાં ખેંચજો.
પૈસા આ તો કોઈ જમીન કહેવાતી હોય
એ ઘરમાં ફૂંચી ખાવાય નહીં.
તેલમાં
પૂંચી ખાવાની.
તાર
ખીચડીનું તેલ લેવા પૈસા નહીં.
હા ગરીબો એટલે ખબર
ખેતીનું તેલના પૈસા નહીં, ગરીબ જ છે ને. એટલે જમીન બમીન વેચાવો તો અમે કોઈક લાવીએ, બંગલો બંગલો બનાવીએ.
એવું.
હા
હા ગાડી બાડી લાવીએ અમે.
અરે રંગા બીલા અમને ડોલ તો જોવું યાર.
અરે
લે જોઈ આ ગરીબ જેવા જ લાગી યાર. અરે બધા
થોડી પરિસ્થિતિ સમજો યાર.
હા, તમે જેમ કહો એમ ભાઈ, પણ જમીન બમીન વેચાવાનું નક્કી કરો.
હા
હા ગરીબ સર પણ કોઈના પાછા પડતા નથી. તમે જમીન વેકાવો ને.
લે પાસા ને બધા હેડો હેડો પાટણ માં હેડો, તમે પા પાડ દો હેડો.
આજે આ બંકો પાહો પડે એવો નહીં.
પાટણ હું આખું પાટણ બે ભાઈઓ કાફી. બોલો પૈસા કેટલા હાલશો?
વ્યવહાર કરો હેડો. બોલો ઓના ચેલા થા?
હમ પૈસા કેટલા હાલશો જમીનના?
ઓના ઓના
આ જમીનના ચેલા થા
હા ઊભા થઈને જુઓ તો ખબર પડો.
લે જોઈ લીધ છે લે, અમે
ઊભા થઈને આમ જો.
જોઈ લે, આ દેખાય, મમ્મી દેખાય એ જ ને.
જોયા કઈ પોલીસ ની ભરતી મારવા મેં આયા હતા એટલે.
યાર કિંમત બોલો કઈ તમે. હા કિંમત બોલો કઈ યાર.
કિંમત પેલા વિચારવા તો દો યાર.
વિચારમાં કાલ હાલ ગાડી લેવા જવું છે.
હા ભાઈ, વિચારવાનો સમય સમય આલો, પાંચ મિનિટ વિચારી લો.
હાલ આ જમીન વેચીને જાય અમે. એક જણા એક હતો હવાલો,
આ રોડ ટચ છે એટલે થોડું ખેંચજો.
પાંચ લાખ પાંચ લાખ પાંચ લાખ
પાંચ લાખમાં ના આવે.
એક હવાલો હતો ઈ યાર.
પાંચ લાખ માં લેવે તો લેવો.
અરે ખેંચી, એ ગરીબ છે, મોન રાખો.
બે કરોડની જમીન.
બે કરોડની જમીન આ?
બે કરોડ નહીં, દોઢ થી બે લાખ આવા વાળા.
છેલ્લામાં છેલ્લા એક લાખ ને વીસ હજાર.
એક લાખ ના વીસ હજાર.
એટલે તું બોલે ને તો ભણેલો નહીં ને તું હાલ.
હા તો તું બોલ,
હા, દોઢમાં બોલો, દોઢ લાખ, દોઢ કરોડ.
એક લાખ ને વીસ હજાર.
એક લાખ વીસ હજારમાં કઈ નહીં લેવાનું,
એક લાખ ને વીસ હજાર જ ખાલી.
કશું નહીં લેવાનું એકમાં તો.
એક લાખ ને વીસ હજાર.
અલ્યા અલ્યા ઓને ખબર નહીં પડતી. બિલા ભાઈ તમે બોલો, ઓને ખબર નહીં પડતી.
તમે બોલો.
આ જમીનમાં જોમેલો મોણા નહીં.
હા યાર, એક લાખનો તો બાવળો જ છે.
એક લાખ વીસ હજારમાં ખાલી આ આપણો કટકો ના વેકાય.
એક લાખ.
બાવળ જ માજી એક લાખ વીસ હજારમાં તો.
એક
એક લાખ વીસ હજાર તો બાવળી તમે લાયા.
પાંચ હજાર રાખો અમારા
એક લાખ પચાસ,
એક વાત તો કશું ના આવે લે.
એટલે
અમારે રાખો.
એક લાખ પાંચ હજાર તો આવે ના આવે.
કોન્ટ્રાક્ટર જોમેલા નહીં લ્યા, આ કોન્ટ્રાક્ટર
એક લાખ પાંચ.
એટલે તમે અમને શું સમજો?
ખબર નહીં પડે.
એટલે
એટલે મારા અંદર જમીન હતી
એ
કેટલી જમીન અમે વેચી?
તોય એક ત્રીસ માં વેકી એક કરોડ ત્રીસ લાખમાં.
એ મથુર મથુર
અમે હાલ જ વેચીને આયા.
એટલે આ તો ખાલી તમે રોડ બનાવી દીધો, અમે ગોડા નહીં કોઈ.
અરે રોડ જોઈ લો તમે.
આ તો ખાલી તમે રોડ બનાવ્યા.
બે લાખ બે લાખ
અરે હાઈવે રોડ, હાઈવે રોડ.
હા,
ના હાઈવે
આ તો આવતી આપણી કંપની હોય યાર.
એટલે આટલે પેલું ગોગા મહારાજ નું મંદિર આવે પછી પતી ગયું કંથી બધું.
એટલે આપણી કંપની હોય બોલી જમીન જોઈ
એટલે કંપની એમની પોતાની
આ કંપની નહીં.
કંપની આપણી ખોલી આ
છે, આ દેખો તો ખરી.
તમે તમારા ડોળી કંપની ના
ભાગી. એટલે ભાગીદાર બાપનો વીઘો વેકી મારે.
હા તો વેકાય તો તમે જ છે ને.
તમે જો કે તમે ઉપર રહીને બધું દાટો વાળી અમની.
એ તમે એટલે એ તો વેકાયો તો અમે પણ દાંત નહીં વાળી લે, અમને કરોડપતિ બનાવી નાખ્યા, ગુંડા બનાવ્યો અમને.
હા તો અમારે કરોડપતિ જ બનવું
તમારે કરડ પરથી બનવું, અમારે ઊંચે ઊંચા લેવલમાં જવાનું.
અમે અમે જ બનાયા, અમારે રાતના ચાય રહ્યા.
અત્યારે તમને કરોડપતિ નહીં લાખપતિ તો બનાવી દઈએ ને.
લાખમાં તો કઈ નહીં લેવાનું,
ભલે ત્રણસો બે ની કલમ લાગે પણ આ બંકો
ત્રણસો એટલે ત્રણસો બે
પણ તમને ના ખબર પડે
શું ના
ની કલમ
યાર, બોલો નહીં યાર, તમને
ખબર પડે લે.
લગાડે ને.
ખબર ના પડે, તમને ખબર ના પડે.
આ બધો પ્રચાર મેં કરેલો છે એવું વાત કરે.
હું કહું દોઢ કરોડ બોલો, દોઢ કરોડમાં પાક.
હજુ તમે તો આજકાલના, અમે તો વર્ષો હી.
એટલે આ કીધું તો ખરા, અમારે બિલ્લાએ કીધું ને.
એ રંગા બિલા કોઈ નહીં, તમારું ને એક એમનું એક પિસ્તાલીસ પટાઈ દો, પટી જાય એક કરોડ પિસ્તાલીસ લાખમાં.
ના, એક પિસ્તાલીસ, એક લાખ પિસ્તાલીસ હજાર.
એટલે એક લાખ લાખમાં ના જાય જમીન, તમે જોવો તો ખરા.
એટલે બરોબર હે યાર, તમે મોટો નહીં યાર.
એટલે ના જાય યાર,
તમારે યાર રાખવો તો રાખો, બરોબર?
બે કરોડ જો કે લે યાર,
એટલે કોકનું મોનો યાર.
બાકી દે એક લાખ પિસ્તાલીસ હજાર
રાખો તો રાખો યાર.
તમારે રાખવો તો રાખો, અમે કોઈ તમારે ફોર્સ નહીં કરતા, બરોબર?
એટલે અત્યારે તો દોઢ લાખે તો ઘરની લોન ચાલુ થઈ ગઈ.
ફાઇનલ છે લંબુલો હેડો તમે
હવે એક કરોડ ને પિસ્તાલીસ લાખ, પચાસ પાંચ હજાર ઓછા કરીએ, પાંચ લાખ ઓછા કરી દઈએ આપણે.
પાંચ હજાર ઓછા કર્યા.
ફાઇનલ ફાઇનલ હેડો.
ફાઇનલ. ના, એક લાખ ત્રીસ હજાર કરોડ.
ત્રીસ ને કરોડ
કરોડ ની વાત થાય.
તમે એક લાખ ને પિસ્તાલીસ પિસ્તાલીસ હજારમાં બોલ્યા.
એટલે આ શાકભાજી ધંધો નહીં યાર, આ શાકભાજી ધંધો નહીં,
એટલે શાકભાજી નો ધંધો લે આ બધો.
વાપડો વાપડો, તમે એક લાખ પિસ્તાલીસ હજારમાં બોલ્યા.
એ લાખ નહીં લે, કરોડ, એક કરોડ ને પિસ્તાલીસ લાખ.
કરોડ થી વાતો થાય.
અરે યાર, પેલા લાખ લાખ
ભણેલો નહીં યાર.
આ ફરી જાય યાર,
બોલા,
તમે
ભાઈ
એટલે મિલ્યો
ખબર ના પડતી યાર, બોલો ને યાર. તમે તમે તો ભણેલા નહીં તો બોલો નહીં યાર.
પાર્ટી ઉઠી જાય હો, પછી કહેતા નહીં તમે પાર્ટી ઉઠી જાય.
હા તો બોલો,
જો તમે સાફ કરો પેલા ગંજે કરી યાર.
બુદ્ધિ નહીં લાગતી આ ભાઈનામાં.
એક કરોડ પિસ્તાલીસ લાખ બરોબર, એક કરોડ ને પિસ્તાલીસ લાખ ફાઇનલ.
બુદ્ધિ તો જેટલી છે.
એક કરોડ પિસ્તાલીસ લાખ
હા
મથુરજી કહે તો ફાઇનલ કરીએ પછી.
મધુજી
તમને ગમે તો રાખી દો, આપણે ચો ના.
હા બરોબર. એક કરોડ વીસ
પિસ્તાલીસ યાર, પાંચ ઓછા ચાલીસ સુધી રાખો.
બરોબર હે લે, આ બરોબર હવે. અલ્યા બરોબર હે લે હવે.
મધુજી સમજાવો યાર, પાંચ લાખ દસ લાખ સમજાવો.
ભાઈ તમારે રાખવું તો રાખો.
એટલે તમારું ને એમને એક કરોડ તેતાલીસ લાખ,
ચાલીસ ચાલીસ છે એટલે હેડો
લા વી બરોબર હે યાર.
તેતાલીસ લાખ, તેતાલીસ બરોબર યાર,
તેતાલીસ
લા મધુ બરોબર હે યાર.
પુહાય લે બરોબર છે યાર. હારું હેડો ચાલી બરોબર, એક
હા એમની
ચાલીસ રાખો.
કરોડ ચાલીસ લાખમાં રાખો ને બરોબર મોન રાખો.
શરમમાં રાખી દઈએ, ચલો.
હારું લે, હાલો ચાલી તમારે તમારે જેવું કોણ થાય?
સારું હેડો.
કઈ નહીં. આ પેમેન્ટની વાત કર દો.
પૈસા જાણા હાલવાના અમારા નાના એવું
પૈસા તમારે આલવાના, મારે તો તો આ ભાઈને ખબર નહીં પડતી લાગતી.
એટલે બધી ખબર પડે.
આ ભાઈ ખબર નહીં પડતી, પેલા ભાઈને ખબર પડે.
કાગળિયા વાગડિયા લાવી દો, અમે જોઈ લઈએ.
પૈસા પૈસા
પૈસા
પૈસા તમને મળી જાય સહી
પૈસા કાગળે
પૈસા તો કાલે આવી દઈએ.
સિક્કા કરાવી દો.
લાવજે.
એ કાગળિયા લાવજે.
ઓના એકલા કાગળે ઉભા થાય લેવા જા નેના.
તો ઉભા થા ભાઈ, ઉભા થા તું, બીજો ટોપર ના પડાય.
બતાવો કાગળે, હાલો.
હાલો કાગળ જોઈ લો, કાગળે હાથ બાર ના ઉતારા બધું
બધું આઠ બાર એ બોથો.
જોઈ
આ ભણેલો છોકરો પણ ગોઠ્યો નહીં,
હવે ડિગ્રીઓ કેટલી કરી છે આપણે?
તો ડિગ્રી કરી નેટ નેટ જિંદગી કાઢી.
લો, માર દો અંગૂઠો.
અંગૂઠો તમે મારા પેલા સહી કરાવજો.
લે અંગૂઠો સહી કરી દે.
બોલ પેન.
અરે
આ ખાસી દઈ પૈસા પૈસા આયા નહીં, લાવ ફોન કરું પેલા એમને. હલો મોટા ભાઈ, આ પૈસા પૈસા આયા આપડા?
ના,
તારું હોય આવા આપડે હોય શેતરે.
એ આયો
હા, આ શેતરે.
ચોકણ આઈએ બોલ.
બાવડે આયો.
ઓહો, હા.
હેડો, એમને બોલાય તો શું કરવા? શું કામ હતું બોલો.
એ બોલે આ પૈસા પૈસા છે આયા નહીં જમીનના?
કયા
આ જમીનના વેચી રી.
એ ઓલે ફોન તો કરો મથુન, પૈસા જો આને ત્રણ મહિના થઈ ગયા.
કરીએ કરીએ ફોન તો સ્વિચ ઓફ આવે.
પેલા એમના જોડે જેડો કોન્ટ્રાક્ટ જોડે ડાયરેક્ટ
હેડો દારી કી જઈએ. ઓ ફોન તો નહીં ઉપાડાય.
કોઈ લાયા મારો બાર લગ્ન બનવાનું થાય તો
એ તો પેલે બે હે
પૈસા
પૈસા જમીનના.
એટલે યાર પેલું એ હ
હા તમે ઉભા તો થો.
શું પેલું એ ઉભા તો તો ઉભા તો વાત તો કરો.
કેડો ભાઈ ગયા કુ
બોલો બોલો.
પૈસા રોમ બોમ નહીં કરવા, પૈસા
હા હા, રામ રામ.
રોમ રોમ ને પેલા પેમેન્ટ જોવો અમારે ત્રણ મહિના થયા.
પૈસા ત્રણ મહિના થયા.
પેમેન્ટ યાર અમાર
અટકાવી દીધું, હજુ આવ્યું નહીં યાર.
તો તમે જાણો ત્રણ મહિના થઈ રહ્યા રે પેમેન્ટ અટકાય ત્રણ મહિના થઈ રહ્યા.
શું અટકાણી અટકાણી કરે તો?
એ તો થાય યાર, એ તો
પણ અમારે અમે આવજો નહીં યાર.
તમે વેચાવા કેવું કર્યું તું?
હા, શું કરતા? આ નહીં આલો નહીં આલો નવા
હા
આપવાના પૂરા યાર તમારે.
તો લાવો કદા.
ના નહીં હાલવાના જાત કરા
ના
એ પૈસા આલી દે
કર
ના લે
યાર.
એ પૈસા આલ દેજે,
પૈસા પૈસા ના મળે શું?
મગજ ના ખાલે.
પૈસા આલ દેજે.
તમારું કીધું તો
પૈસા યાર
ભાજી નાખ્યું, ભાજી નાખ્યું મેં જમીન વેચાઈ.
શું થાય શું નહીં
હું ના પાડતો તોય વેચાય જમીન હાથે કરી.
પણ પહોંચી ના વળતો તો કર લાડા, મને તો કોઈ અડ્યું નહીં.
તો તો તમે ના તમે હાથમાં પડતા હતા.
આ તો પેલા બોલાવો તો ઘરે નાખી દઈએ ભોય, પેલા બોલાવો.
પેલા મથુર ના બોલાવ,
આ નાખો હોય ગાડો આટલો ગાડો આટલો સુઈ જા.
હા મથુર બોલાઈ.
તો હલો ચો
હા તો એક જગ્યાએ બોલો કોમ હતું
આવો કલે પેલા પૈસા લેવા નહીં, દસ ટકા હારે તા.
મને દસ ટકા હાલવાના ને દે.
ઓવા ઘરે આવી લઈ જાઓ.
હા કેટલો પટી ગયો.
સારું આવો તા. આવો તમે ઓમ ઓમ તો નહીં આવો. આવો તા
ભાજી નાખો આવો ને ફરી કરવું હોય.
તમે હુંગો તમે ચાલ.
એ હું જો
એટલો પટી ગયો લાગે આપણને. પૈસા લાવો દસ ટકા લાવો.
ઊભો કર, ઊભો કરજે.
તો કરાવો પેલા પેલા ઊભો કરાવવાના.
ઊભો તો કરો.
એટલે આમાંથી આ પૈસા લઈ ગયા ને જમીન આલતા નહીં હવે.
પૈસા લઈ જાય, જમીને મને માર્યો.
શું થયું? કોને માર્યો?
પેલા
એ રંગા બિલા બહુ મોટા મોણા અને હું થયું?
મોટા જોવાના
જીવ
કોઈ તો નહીં
ને યાર.
બધું
ગયું.
બધી.
પ્યારથી સહી કરી એટલે જીવ.
બધું પતી ગયું.
આમાં પૂછ્યું નહીં.
હે.
હવે
હે?
હા, આવો.
નહીં નાખો, ઘરે જઈને ઘરે જઈને નહીં નાખો, હવે નહીં નાખો.
હા હા, આવો.
આપણે હેડો ભાઈ.
હા.
નહીં નાખો હવે, હું તો ના પાડતો.
ચાલો તા.